રાજકોટ મહાપાલિકાની સ્ટેનિંગ કમિટીની બેઠક આજે મળી હતી જેમાં છેતાલીસ પૈકી એક દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી અને એક દરખાસ્ત રદ કરવામાં આવી ચુમ્માલીસ દરખાસ્તમાં આડત્રીસ કરોડથી વધુના કામોને સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂર કરવામાં આવ્યા નવા ફાયર જવાનો અને અધિકારીની ભરતી થવાની છે એક લાખની વસ્તી એક ફાયર સ્ટેશન ઊભું થશે તેમજ ચારસો થી વધુ ફાયરમેનની ભરતી કરવામાં આવનાર છે ફાયર વિભાગમાં બે વિભાગ અલગથી ઉભા કરવામાં આવશે આગ અકસ્માત અંગે રાજ્ય સરકારના નિર્ણય અને દિશા અંતર્ગત આ નિર્ણય લેવામાં આવ્યો આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ છેતાલીસ દરખાસ્તો હતી છેતાલીસ દરખાસ્તોમાંથી એક સત્યાવીસ નંબરની જે દરખાસ્ત છે જે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ શહેરની અંદર અલગ અલગ હોર્ડિંગ બોર્ડની સાઇટના ટેન્ડરો આવ્યા હતા આ ટેન્ડરોમાં સ્ટેન્ડિંગ કમિટીને વિસંગતતાઓ દેખાણી જેના કારણે વધુ અભ્યાસ અર્થે આ દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી છે જ્યારે એકવીસ નંબરની દરખાસ્ત રાજકોટ લોહાણા મહાજન દ્વારા રેસકોસ ગ્રાઉન્ડ માગવામાં આવ્યું હતું પરંતુ એ કાર્યક્રમ રાજકોટ લોહાણા મહાજન દ્વારા એ કાર્યક્રમ કેન્સલ રાખ્યો છે એટલે એ દરખાસ્તને અમે રદ કરીએ છીએ એમ લોકોનો કાર્યક્રમ કેન્સલ છે જેથી એમનો પત્ર પણ આવ્યો છે અને એ દરખાસ્ત અમે રદ કરીએ છીએ આજની કુલ બેઠકની અંદર પાંચ આડત્રીસ કરોડ પંદર લાખ છ્યાસી હજાર જેવા માતબર વિકાસના કામો આજે અલગ અલગ વોર્ડની અંદર આજે મંજૂર કર્યા છે ખાસ કરીને રોડના કામો જ્યાં નવા રોડ બનાવવાના છે એ ડીઆઈના ડ્રેનેજના રોશનીના પછી વોટર વોટરવર્ક્સના અલગ અલગ કુલ છેતાલીસ દરખાસ્તો હતી ને એમાં અડત્રીસ કરોડ જેવી માતબાર રકમની રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટી આજે મંજૂરી આપી છે રાજ્ય સરકારના નિર્દેશ મુજબ એક લાખની વસ્તીએ એક ફાયર સ્ટેશન અને નવું ફાયરનું સેટઅપ ઊભું કરવાની ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સમગ્ર ગુજરાતની તમામ મહાનગરપાલિકાઓમાં ખૂબ એક ઐતિહાસિક નિર્ણય કહી શકાય કારણ કે એક લાખની વસ્તીએ એક ફાયર સેશન અને સ્ટાફનું સેટઅપ એટલે કુલ ચારસો ચારસો પચીસથી વધુ ફાયર બ્રિગેડમાં નવી ભરતીઓ આવનારા દિવસોમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવવાની છે એટલે રાજકોટ મહાનગરપાલિકાનું સાડા છસોથી વધુ અંદાજીત સાડા છસોથી વધુ સ્ટાફનું સેટઅપ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું થવાનું છે એને પણ આજે મંજૂર કરવામાં આવ્યું છે એક લાખની વસ્તીએ એક ફાયર સેશન જે ટુકડા કરવામાં આવ્યા છે એ લોકોની લોકોને પડતી ભૂતકાળમાં જે મુશ્કેલીઓ પડતી હતી કે ભાઈ ક્યારેક આગ લાગે અને સમયસર ન પહોંચી શકે એના માટે રાજ્ય સરકારનો આ નિર્ણય છે જેને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આવકારે છે અને આવનારા દિવસોની અંદર આ પાંચ ચારસો ને ચોવીસ અંદાજીત લોકોની જે ભરતી કરવાની છે એ એના માટેનો જ આખે આખો નિર્ણય કરવામાં આવ્યો છે ત્રિરંગા યાત્રાનો ખર્ચ સાડા છ લાખ રૂપિયાનો જ ખાલી માત્ર સાડા છ લાખ રૂપિયાનો દરખાસ્ત છે કારણ કે જે કોર્પોરેશનમાં જે રેટ કોન્ટ્રાક્ટ ન હોય એવી જે વસ્તુ બહારથી મંગાવવી પડતી હોય દાખલા તરીકે ટોપી છે તો આ બહારથી મંગાવેલી છે અલગ અલગ વાહનોના જે ખર્ચા હતા એક સાડા છ સાત લાખ રૂપિયા જેવો અંદાજીત ખર્ચ છે એને આજે મંજૂર કરવામાં આવ્યો છે